ની ખરીદી કરી રહ્યા છે ત્યારે આવો જાણીએ કે મિત્રો 24 વર્ષ પછી અને 24 વર્ષ પહેલા કેટલો હતો સોનાનો ભાવ અને 24 વર્ષ બાદ કેટલો રહેશે સોના ચાંદીનો ભાવ તેની મિત્રો વાત કરવાના છે તો મિત્રો લગ્ન પ્રસંગ આવે અને અવનવના સોના દાગીના પહેરીને વટ પાડવાની મજા આવે હાલ લગ્નની સીઝન શરૂ થઈ ગઈ છે જેમના ઘરે લગ્ન પ્રસંગ હોય તે તો સ્વાભાવિક જ રીતે મિત્રો સોનાની ખરીદી કરતા હોય છે પરંતુ જેમને બીજાના લગ્નમાં જવાનું હોય તે લોકો પણ અત્યારે સોનાના ચાંદીના દાગીના બનાવવાનું ખરીદી કરી રહ્યા છે ત્યારે દેવ દિવાળી બાદ શરૂ થનારા લગ્ન ગાળાની સિઝન સમય જ ચોવીસ કેરેટમાં મિત્રો દસ ગ્રામ સોનાના ભાવમાં આશરે ચાર રૂપિયા જેટલો ઘટાડો નોંધાયો છે જેની સીધી ચમક મિત્રો રાજકોટની સોની બજારમાં પણ જોવા મળી રહી હતી અને મિત્રો ભાવ ઘટતા જ લોકો પણ હોશે હોશે સોનાની ખરીદી કરી રહ્યા છે રોજ ગોલ્ડમાં ચેન લેડીઝ રિંગ બ્રેસલેટ તનમનિયા લેડીઝ વોચ જેન્ટ્સ માટેની વીટી લખ કંગન કાનની ઉટી સોનાનો હાર તેમજ મહિલાઓ માટે સોનાના સોનાની લગભગ જેટલા દાગીના મળતા હોય છે છેલ્લા થોડા વર્ષોથી રોજ ગોલ્ડના દાગીનાનો વધ્યો છે મિત્રો રોજ ગોલ્ડ પ્રમાણમાં સસ્તું પડતું હોય છે અને જેટલું ફિનિશિંગ વર્ક મિત્રો જોતું હોય તે મળી જતું હોય છે તેટલા માટે મિત્રો રોજ ગોલ્ડનો ક્રેઝ વધી ગયો છે અને મિત્રો સોની વેપારીઓના આગેવાનોના જણાવ્યા પ્રમાણે આપણે વાત કરીએ તે પહેલાં મિત્રો આપણી ચેનલ ઉપર

લગ્ના ગાળાની આ સીઝન દરમિયાન કરોડો રૂપિયાનો થતો હોય છે રાજકોટમાં બનતા સોનાના દાગીના માત્ર સૌરાષ્ટ્ર કે ગુજરાત પૂરતા જ નહીં મિત્રો પંજાબ હરિયાણા મહારાષ્ટ્ર રાજસ્થાન ઉત્તર પ્રદેશ તેમજ સાઉથના પણ અનેક રાજ્યોમાં જાય છે અને આ ઉપરાંત વિશ્વના પણ અનેક દેશોમાં રાજકોટમાં બનતા દાગીનાનો મિત્રો સોનાના ચાંદીના દાગીના વેચાય છે ત્યારે રાજકોટ એ પહેલેથી જ સોનાની બજારમાં અવસ્થાન ધરાવે છે અને મિત્રો દિવાળી વાત કરીએ તો મિત્રો દિવાળીથી અત્યાર સુધીમાં ચાર જેટલું સોનાના ભાવમાં ઘટાડો આવ્યો છે દિવાળી પહેલા મિત્રો સોનાનો ભાવી હજાર એક તો મિત્રો અને જોકે આજ સ્થિતિ રહી તો આવતા ચોવીસ વર્ષ પછી મિત્રો સોનાનો ભાવ તેર લાખ રૂપિયા થઈ જશે એવું મિત્રો રાજકોટના એક એસોસિયેશન પ્રમુખે મિત્રો સોનીએ દાવો કર્યો હતો જેમણે ત્યાં ત્યાં સુધી કહ્યું હતું કે જો આ જ પરિસ્થિતિ રહી તો આ જ ગતિએથી સોનાના ભાવ વધતા રહ્યા તો સોનું ત્યારે તેર લાખ રૂપિયા પહોંચે તો પણ નવાય નહીં પરંતુ મિત્રો વચ્ચે જો વિશ્વ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય તો આનાથી પણ વધારે મિત્રો ભાવ થઈ શકે આના કરતાં પણ મિત્રો કેટલા ગણા ભાવ વધી શકે છે અને મિત્રો છેલ્લા ચોવીસ વર્ષમાં સોનાના ભાવની વાત કરવામાં આવે તો સોનાના ભાવમાં અકલ્પનીય ઉછાળો આવ્યો છે વર્ષ બે હજારની સાલમાં મિત્રો ચાર હજાર ચારસો ને મિત્રો ભાવ હતો જે વર્ષ ચાર વર્ષ પહેલા અડતાલીસ હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા સોનાનો ભાવ હતો એક તોલાનો પરંતુ મિત્રો બે માં સોનાના ભાવે એક નવી ઉચ્ચતમ સપાટી કુદાવી દીધી છે અને મિત્રો બ્યાસી હજાર ની આસપાસ સોનાનો ભાવ જો મળી રહ્યો છે અને હાલના ભાવની વાત કરીએ તો મિત્રો આજે સોનાના ભાવ એ સત્યોતેર હજારની આસપાસ પહોંચી ગયા છે અને આમ આઝાદીથી અત્યાર સુધીની વાત કરવામાં આવે તો મિત્રો સોનાના ભાવની અંદર સતતને સતત વધારો થઈ રહ્યો છે અને મિત્રો આગળ પણ સોના તેમજ ચાંદીના ભાવ વધારે મજબૂત જ થવાના છે એક બે વર્ષ માટે અથવા તો ચાર પાંચ વર્ષ માટે મિત્રો સોનું મજબૂત જ છે એટલે જે મિત્રોને સોના તેમજ ચાંદીના ભાવની ખરીદી કરવાની હોય તે મિત્રો અત્યારે ખરીદી લે અને મિત્રો આગળ વાત કરી મિત્રો આપણે એક આપ્યો હતો ત્યારે ચાંદીનો જોવા મળી રહ્યો છે જે મિત્રો વીસ હજાર રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદીનો ભાવ મિત્રો એક લાખ ને દસ થી લઈને મિત્રો નેવ્યાસી હજાર પહોંચી ગયો છે જે વીસ એકવીસ હજાર રૂપિયાનો ભાવમાં મિત્રો ફક્ત ફક્ત થી તરફ રાજકોટમાં સોની વર્ક કરવા માટે મિત્રો બંગાળ સહિતના અનેક અલગ રાજ્યોમાંથી મિત્રો કારીગરો પોતાની કલા પ્રમાણે કલાત્મક રૂપિ સોના તેમજ ચાંદીના ભાવને અલગ ઘાટ બનાવીને મિત્રો નવાજ પ્રમાણ

એ દિવસે ને દિવસે ઘટાડા તરફ જઈ રહ્યો છે તો ચાંદીમાં મિત્રો રોકાણ કરી લો તો રોકાણ કરવાથી આપણને વધારે વધારે ફાયદો ફાયદો થઈ થઈ શકે શકે અને મિત્રો થોડું કરેક્શન આવે ત્યારે પણ પણ કરી શકો તો આપણને લઈને રૂપિયા જેટલું કરેક્શન આવે ત્યારે પણ મિત્રો તમે સોના તેમજ ચાંદી ની અંદર મિત્રો રોકાણ કરી શકો અને મિત્રો આગળ આપણે વાત કરીએ કે સોનું ક્યારે સસ્તું થશે તો મિત્રો આગળ આપણે વાત કરી કે મિત્રો રાજકોટના એસોસિયેશન ના પ્રમુખે દાવો કર્યો છે કે સોનાનો ભાવ અત્યારે સસ્તામાં ગણાય છે કારણ કે મિત્રો આવનારા દિવસોમાં મિત્રો આવનારા વર્ષોમાં સોનાનો ભાવ એ લાખ રૂપિયાની સપાટી પણ કુદારી શકે છે તો જે મિત્રોને સોના તેમજ ચાંદીની ખરીદી કરવાની હોય હોય જેમની પાસે મિત્રો રૂપિયા પડ્યા તે મિત્રોને સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવાનું હોય તે મિત્રોને અત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં મોકો મળ્યો છે સુવર્ણ તક મળી છે મિત્રો સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવા માટે તો જે મિત્રોને રોકાણ કરવાનું હોય તે મિત્રોને અત્યારે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરી શકાય કેમ મિત્રો કારણ કે મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો દિવાળીએ સોનાનો ભાવ બ્યાસી હજારની સપાટીએ પહોંચ્યો હતો ત્યાંથી લઈને મિત્રો અત્યારે પંચોતેર છોત્તેર હજારની આસપાસ મિત્રો સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે તો જે મિત્રોને રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે કરી લો કારણ કે મિત્રો આવનારા સમયમાં મિત્રો બે હજાર પચીસમાં દિવાળીમાં મિત્રો સોનાનો ભાવ ફરી એકવાર આ સપાટી પણ કુદાવી શકે છે તો જે મિત્રોને રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે કરી લેજો અને મિત્રો સોનાના ભાવના લીધે મિત્રો ચાંદીના ભાવમાં પણ મિત્રો ઘટાડો આવી શકે તેવું જ બન્યું છે અને મિત્રો છેલ્લા 4 થી દિવસ દિવસમાં સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો દિવસ સેને દિવસે ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે તો મિત્રો અત્યારે આપણને એક મોકો મોટો મળી ગયો છે તો અત્યારે આ મોટો મોકો ગવાવાય નહીં મિત્રો અત્યારે સોનું ખરીદી લેવાય જે મિત્રોને લગ્ન પ્રસંગ માટે અથવા તો કોઈ લગ્નમાં જવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાની હોય અથવા તો કોઈ ગિફ્ટ આપવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાની હોય તેવા મિત્રોને અત્યારે સોના તેમજ ચાંદી ખરીદી કરી લેવા કારણ કે મિત્રો આવનારા સમયમાં સોનું મોંઘુ થવાનું છે એક બે વર્ષ માટે અથવા તો પાંચ દસ વર્ષ માટે મિત્રો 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 સોનાનો ભાવ ભાવ અત્યારના પ્રમાણે અત્યારે ઘટાડા તરફ છે સોના તેમજ બે હાજર પચીસ ની દિવાળીમાં ફરી એકવાર નવો રેકોર્ડ બનાવી શકે છે તો જે મિત્રોને અત્યારે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તે મિત્રો કરી શકે છે અને મિત્રો ડોલર જો વધારે નબળો પડે તો સોનાના ભાવની અંદર તેજીનો માહોલ જોવા મળે પરંતુ મિત્રો અત્યારે એવું થઈ રહ્યું છે કે ડોલર વધારે ચાંદી દર વર્ષે મિત્રો વ્યાજની અંદર વધારો ઘટાડો કરવામાં આવતો હોય છે તેના લીધે પણ મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં દર વર્ષે મિત્રો વધારો ઘટાડો થતો હોય તેવી જ રીતના મહિનામાં મિત્રો ફેડરલ દરની મિટિંગના પ્રમાણે મિત્રો દર મહિનામાં મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં ભયંકર વધારો ઘટાડો નોંધાતો હોય છે અને મિત્રો આગળ વાત કરીએ તો સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરી શકાય તે મિત્રો વાત કરીએ તો અમેરિકાની જે મંદી આવે અથવા તો રશિયા યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે તે યુદ્ધ એટલું બધું વધી જાય તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર વેગનો માહોલ જોવા મળી રહે મિત્રો ફરી એકવાર સોનાનો ભાવ એ આપેલી સપાટી કરતા મિત્રો ઊંચા સ્તરે પણ જોવા મળે અને મિત્રો જો આ યુદ્ધ છે મિત્રો આમ આમ ઠરી જાય તો મિત્રો સોનાના ભાવની અંદર સોના તેમજ ચાંદી ની અંદર બે તરફી કારણો હોય છે કે જે સોનાના ભાવ ની અસર કરતા હોય છે હવે આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ જેમાં આપણે સૌ પ્રથમ આજે ચાંદીના ભાવની વાત કરીશું તો એક ગ્રામ ચાંદીના ભાવ ભાવ છે આજે રૂપિયા ગ્રામ ચાંદી ફરી થોડોક વધારો થયો છે તેમજ મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હાજર ચારસો રૂપિયા દસ ગ્રામ સોનું ચુમ્મોતેર બસો માં સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ બેતાલીસ છીએ તો સો ગ્રામ સોનાના ભાવમાં આજે રૂપિયાનો ભયંકર વધારો થયો છે મિત્રો તમે પણ તમારા શેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શેર નામ લખી દેજો જેથી કરીને તમારા શેરના પણ સોના ચાંદીના ભાવ મળી રહે તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરી બે લાયક દબાવી દેજો